સુરતીઓ માટે મહત્વનું કહી શકાય તેવી ટ્રીટમેન્ટનો શુભારંભ થયો છે. હોલિવૂડ અભિનેતા અભિનેત્રીઓ દ્વારા લેવાતી કોસ્મેટિક ટ્રીટમેન્ટનો આજથી સુરતમાં પ્રારંભ થયો છે. આ ટ્રીટમેન્ટ સુરતના એલપી સવાણી રોડ પર આવેલ ગ્લોરિયસ હોસ્પિટલના યુનિટ સુપર એસ્થેટિક ખાતે મેળવી શકાશે. સુરતીઓ માટે એક મહત્વની ટ્રીટમેન્ટનો શુભારંભ થયો છે. હોલિવૂડના અભિનેતા અભિનેત્રીઓ દ્વારા લેવાતી કોસ્મેટિક ટ્રીટમેન્ટનો સુરતમાં પ્રારંભ થયો છે. સુરતના એલપી સવાણી રોડ પર આવેલ ગ્લોરિયસ હોસ્પિટલના યુનિટ સુપર એસ્થેટિક્સમાં આ સુવિધા ઉપલબ્ધ થઈ છે. ગ્લોરિયસ હોસ્પિટલના સ્થાપક અને સુપર્બ એસ્થેટિકના ડોક્ટર દિલીપ વરિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે તે પોતે પ્લાસ્ટિક સર્જન છે. હાલમાં યુવાનો ડાયટ, એક્સરસાઇઝ કર્યા પછી પોતાની બોડીની સુંદરતા જાળવી શકતા નથી, બોડી શેપમાં નથી લાવી શકતા અને કોસ્મેટિકમાં ઘણા બધા પ્રકારની ક્રીમ, ફિલર અને બોટોક્સ આ બધું કરાવ્યા પછી પણ સ્કિન ગ્લો કે સુંદરતા નથી મળતી. ડોક્ટર વરિયાએ આ ટ્રીટમેન્ટ અંગે માહિતી આપતા કહ્યું કે મશીનરી દ્વારા આ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. આ ટ્રીટમેન્ટ બાદ શરીરમાં કોઈપણ પ્રકારની આડઅસર થતી નથી. ત્યારે આ ટ્રીટમેન્ટ મશીનના લોન્ચિંગ માટે ગુજરાતના જાણીતા કલાકાર મલ્હાર ઠક્કર અને અભિનેત્રી યુક્તિ રાંદેરિયા પહોંચ્યા હતા અને મશીનનું લોન્ચિંગ કર્યું હતું.
નમસ્કાર મિત્રો, હું doctor Dilip Variya, cosmetic and plastic surgeon from Surat. મિત્રો, આપણે આજે એવી ટેકનોલોજીની વાત કરશું કે જેનાથી તમારું બોડી જીમ, ડાયટ વગર ઓછું થઈ જાય, તમારું ફેશિયલ ગ્લો મેકઅપ કે કેમિકલ વગર ઓછું થઈ જાય અને તમારે જો એજિંગ સાઇન હોય તો આપણે બોટોક્સ, ફિલર વગર કરી શકીએ. આ બધું જ વસ્તુની બેસ્ટ ટેકનોલોજી યુએસએફડીએથી અપ્રૂવ આપણે સુરતમાં, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ લોન્ચ કરીએ છીએ. આ ટેકનોલોજી એટલી બધી સેફ છે કે જેને યુએસએફડીએનું અપ્રુવલ મળેલું છે. એટલે જે લોકોને આવી સમસ્યા હોય તો એ લોકો આમની ટ્રીટમેન્ટ લઈ શકે છે. આ ટ્રીટમેન્ટ બધાને એફોર્ડેબલ છે. આ ટ્રીટમેન્ટ સેલિબ્રિટી યુઝ કરે છે, પણ એ ખર્ચાળ નથી અને દરેક લોકો આમનો યુઝ કરી શકશે.
Bureau report, S24 news, Surat.